VADODARA જિલ્લાના સાવલી પાસે ઝાડ પરથી યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. યુવકના મૃત્યુનું કારણ અંગબંધ રહેવા પામ્યું છે. સાવલી તાલુકામાં વસંતપુરા રોડ ઉપર આવેલ અવાવરુ વિસ્તારમાં ઝાડ પરથી લટકતી હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર ફેલાઈ હતી. મૃતકની ઓળખ જેસર ગામના રહેવાસી વિજયસિંહ જસવંતસિંહ ચૌહાણ તરીકે થઈ છે. મૃતદેહ ઝાડ ઉપર દોરી વડે ફાંસો ખાધેલી સ્થિતિમાં મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તંત્ર પણ દોડતું થયું હતું. મૃતદેહ મળેલી જગ્યાએથી એક બાઇક પણ મળી આવી છે, જેને ઘટના સાથે જોડીને પોલીસ આગળની તપાસ ચલાવી રહી છે. સાવલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને કબજે લઈ વધુ કાર્યવાહી માટે સાવલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડ્યો છે. હાલમાં યુવકના મૃત્યુનું ચોક્કસ કારણ અંગબંધ છે અને સાવલી પોલીસે તમામ દ્રષ્ટિકોણથી તપાસ હાથ ધરી છે.